સુરત એસઓજીએ એક મોટા રેકેટને પકડ્યું છે, જેમાં મુખ્ય સૂત્રધાર અઠ્ઠાવીસ વર્ષીય યુવતી નિરાલી ઉર્ફે નીલ રાજપૂત છે, જે છોકરાની જેમ રહે છે અને ટોમ બોય તરીકે ઓળખાય છે. વેસુની ચાની ટપરી પર થતી બેઠકોમાં દુબઈથી સોનાની દાણચોરીની યોજના તૈયાર થતી. પહેલા નિરાલી ગેરકાયદે મોબાઈલ્સ લાવતી, પછી આખા ગોલ્ડ સ્મગલિંગ રેકેટની માસ્ટરમાઇન્ડ બની ગઈ. દુબઈથી સોનાને ટ્રોલી બેગમાં પાઉડર સ્વરૂપે છુપાવીને અમદાવાદ એરપોર્ટ મારફતે સુરત લાવવામાં આવતું.
આ જે ભાવિક છે એના સંપર્કમાં એ રીતે આવ્યો કે નિરાલી પણ અગાઉ દુબઈથી મોબાઈલ આ જ રીતે લાવીને અહીંયા સેલ કરતી ને સ્પેર પાર્ટ્સ પણ લાવતી હતી, ને આ જે ભાઈ ભાવિક છે એ પણ મોબાઈલ રિપેરિંગ અને મોબાઈલની દુકાન સાથે અગાઉ સંકળાયેલો હતો. એ રીતે એ લોકો સંપર્કમાં આવેલા.
આ સોનાને સ્થાનિક જ્વેલર્સ સુધી પહોંચાડવામાં હવાલા રેકેટ અને બનાવટી બિલનો ઉપયોગ થતો. તાજેતરમાં પોલીસે બસો ઓગણચાલીસ પાંસઠો ગ્રામ સોનાનો પાઉડર કિંમત છવ્વીસ લાખ ચોત્રીસ હજાર અને બે મોબાઈલ સાથે કુલ સત્તાવીસ લાખ પાંચ હજાર મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી ભાવિક કાતરિયા અને અમિત સોનીની ધરપકડ થઈ ચૂકી છે. નિરાલી ઉર્ફે નીલ હાલમાં દુબઈમાં હોવાનું સામે આવ્યું છે અને એસઓજી તેને પકડવા તત્પર છે. આ કેસે સાબિત કરે છે કે ગુનાની દુનિયામાં માત્ર પુરુષો જ નહીં, પરંતુ યુવતીઓ પણ માસ્ટરમાઇન્ડ જોવા મળે છે.